નમસ્તે મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ Bangladesh ની, એક એવા દેશની જેને આપણે અત્યાર સુધી શાંતિપ્રિય માનતા આવ્યા. પણ છેલ્લા કેટલાક અઠવાડિયામાં ત્યાં જે થયું છે તે ચોંકાવનારું છે. પ્રશ્ન એ નથી કે શું થયું, પ્રશ્ન એ છે કે આવું કેમ થઈ રહ્યું છે? ચાલો આ વિડીયોમાં જાણીશું. તો વિડીયો લાસ્ટ સુધી જોજો અને વિડીયોને લાઇક, શેર કરજો. હકીકતમાં શું થયું? Bangladesh માં બે યુવકને ભીડે માર મારી નાખ્યા. એકનું નામ દીપુ ચંદ્ર દાસ અને બીજું અમૃત મંડલ. આ બંને કેસમાં એક જ પેટર્ન જોવા મળે છે: અફવા, ભીડ અને પછી ન્યાય વગરની હત્યા. સરકાર કહે છે, આ સામુદાયિક નથી. પ્રશ્ન એ છે કે ભીડ હંમેશા એક સમુદાયને કેમ નિશાન બનાવે છે? શું આ આઇસોલેટેડ એક્સિડન્ટ છે? જો આ એક-બે ઘટના હોત તો આપણે કહી શકત કે આ એક્સિડન્ટ છે. પણ છેલ્લા એક વર્ષમાં અલ્પસંખ્યકો સામે ડઝનોથી વધુ હિંસાના કેસ નોંધાયા છે. ઘણા હિન્દુ પરિવારોએ ભારત તરફ SOS સંદેશ મોકલ્યા છે: અમને બચાવો, બોર્ડર ખોલો. આ કોઈ વોટ્સએપ ફોરવર્ડ નથી. આ એક આખા સમાજની ડરથી ભરેલી ચીસ છે. સરકાર અને રાજકારણ. યુનુસ સરકાર કહે છે કે કાયદો કામ કરી રહ્યો છે. પણ જમીન પર શું દેખાય છે? આરોપીઓ ઝડપથી પકડાતા નથી, રાજકીય નિવેદનો એકબીજાને દોષ આપે છે અને મીનવ્હાઇલ ભય વધી રહ્યો છે. આ વચ્ચે તારિક રહેમાનની રાજકીય વાપસી થાય છે. તેઓ કહે છે કે "Bangladesh belongs to all." શબ્દ સરસ છે, પણ શબ્દ પૂરતો નથી. કાર્યવાહી જોઈએ. ભારત અને આંતરરાષ્ટ્રીય પ્રતિક્રિયા. ભારત સરકારે સ્પષ્ટ કહ્યું, અલ્પસંખ્યકોની સુરક્ષા જરૂરી છે. નવી દિલ્હીમાં વિરોધ થાય છે. પશ્ચિમ બંગાળના લોકો ગુસ્સો વ્યક્ત કરે છે. પણ અહીં એક મહત્વનો પ્રશ્ન એ છે: શું આપણે આ મુદ્દે માત્ર રાજકારણ કરીએ છીએ કે માનવ અધિકારની વાત કરીએ છીએ? મોટો પ્રશ્ન. જ્યારે ભીડ કાયદા કરતાં મોટી બને, ત્યારે લોકશાહી જોખમમાં પડે છે. આ હિન્દુ-મુસ્લિમનો પ્રશ્ન નથી. આ ભીડ વિરુદ્ધ સંવિધાનનો પ્રશ્ન છે. આજે જો એક સમુદાય નિશાન બને છે, તો કાલે કોઈ પણ બની શકે. તમને શું લાગે છે? શું Bangladesh માં આ માત્ર અકસ્માત છે કે પછી એક ખતરનાક દિશામાં આગળ વધતું સમાજ છે? તમારો વિચાર કોમેન્ટમાં લખજો અને જો તમને ફેક્ટ-બેઝ વિડિયો ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક, શેર કરજો. જય હિન્દ, જય ભારત. Thank you for watching video.